વાવ-થરાદ જિલ્લામાં એનડીપીએસ વિરુદ્ધ રાજ્ય સરકારની ઝીરો ટોલરન્સ નીતિના અમલને વેગ આપવા થરાદ પોલીસને મોટી સફળતા મળી છે. થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારની ખોડા આંતરરાજ્ય ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ દરમિયાન બે શખ્સો પાસેથી પંચાણું ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડી પોલીસે કુલ રૂપિયા દસ લાખ આઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી, ડીજીપી સાહેબ તથા સરહદી રેન્જ કચ્છ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને વાવ-થરાદ જિલ્લાના પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા સાહેબના માર્ગદર્શન હેઠળ સરહદી વિસ્તારોમાં ચુસ્ત પેટ્રોલિંગ અને વાહન ચેકિંગના આદેશ આપવામાં આવ્યા છે. તેના અનુસંધાને થરાદ ડિવિઝનના ડીવાયએસપી એસ આર ભરાઈ અને થરાદ પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ દ્વારા ચેકપોસ્ટ પર કડક ચેકિંગ ચાલુ હતું. આ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી મોરસા નંબર જીજે ટેન ઈઈ ચુમ્મોતેર તેત્રીસને શંકા આધારે અટકાવી સવાર બે ઈસમોની અંગ ઝડતી કરતા તેની પાસે મેથાએમ્ફેટામાઇન એમડી ડ્રગ્સ પંચાણું ગ્રામ મળી આવ્યા. તેની બજાર કિંમત રૂપિયા નવ લાખ પચાસ હજાર જેટલી થાય છે. સાથે મોરસા મોબાઈલ ફોન સહિત રૂપિયા દસ લાખ આઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી બંને શખ્સોને કાબૂમાં લેવામાં આવ્યા. પકડાયેલ આરોપીઓ: કિશનભાઈ કિશોરભાઈ ચૌધરી, જાટ, ઉંમર સત્યાવીસ, રહે ગરાનગર રેલવે સ્ટેશન પાસે જામનગર, મૂળ કલવાણી, તાલુકો નાગોર, રાજસ્થાન. ઓસમાણભાઈ સલીમભાઈ કેર, ઉંમર છવ્વીસ, રહે ગરાનગર રેલવે સ્ટેશન પાસે જામનગર. થરાદ પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. બોર્ડર વિસ્તારમાં પોલીસની આ સઘન નજર અને ઝડપી કામગીરી સંદેશ વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યા છે. Bureau chief PJ Chaudhary, Vav Tharad.
Gujarat રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી સાહેબની સૂચના મુજબ ગુજરાત રાજ્યમાં એનડીપીએસની ઝીરો ટોલરન્સ નીતિ અંતર્ગત ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબ શ્રી તથા શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, રેન્જ આઈજી સાહેબ શ્રી તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની સૂચના અંતર્ગત આંતરરાજ્ય બોર્ડર ઉપર આવેલા પોલીસ સ્ટેશનોમાં સઘન પેટ્રોલિંગ રાખી અને વાહન ચેકિંગ કરી અને એનડીપીએસ લગત કેસોની કાર્યવાહી કરવાની સૂચના હોય, જે અંતર્ગત ગઈ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ સઘન વાહન ચેકિંગ ચાલુ હોય તે દરમિયાન ખોડા બોર્ડર ચેકપોસ્ટ, કે જે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર ઉપર આવેલી ચેકપોસ્ટ છે, ત્યાં આગળ ફરજ પરના માણસો સઘન વાહન ચેકિંગ કરતા હોય તે દરમિયાન બે શંકાસ્પદ ઈસમો એક મોટરસાયકલ લઈ અને રાજસ્થાન તરફથી આવતા હોય તેવું જણાતા બંનેને ઊભા રાખી અને તેમની તપાસ કરતા તેમની પાસેથી એક પારદર્શક થેલીમાં ભૂરા રંગનું માદક પદાર્થ જેવું મળી આવતા તેઓએ ટેલિફોનિક વર્દી આપી અને અમોને જાણ કરતા અમોએ માનનીય પોલીસ અધિક્ષક સાહેબશ્રીને જાણ કરી અને તે જગ્યા ઉપર રેડ કરતા આ બંને ઈસમોની અંગઝડતી કરતા તેમની પાસેથી એક પારદર્શક થેલીમાં ભૂરા રંગનું માદક પદાર્થ મળી આવતા તે અંગેની કાયદેસરની કાર્યવાહી કરી અને એફએસએલ અધિકારીને પૃથ્થકરણ માટે બોલાવી તેમનું પૃથ્થકરણ કરતા એ પદાર્થ મેથ એમ્ફેટામાઇન મળી આવતા અને તેઓએ જણાવેલું કે આ માદક પદાર્થ એમ્ફેટામાઇન છે, મેથ એમ્ફેટામાઇન છે અને જે કુલ જથ્થો પંચાણું ગ્રામ છે, જેની કુલ કિંમત નવ લાખ પચાસ હજાર ગણી, તેમની પાસે રહેલું મોટરસાઇકલ કે જેમની કિંમત પચાસ હજાર ગણી અને એ સાથે તેમની તેમની પાસે રહેલા બંને મોબાઈલ કે જેમની કિંમત ત્રણ હજાર અને પાંચ હજાર એમ ગણીને કુલ આઠ હજાર, આ રીતે કરી અને કુલ દસ લાખ આઠ હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરેલ છે. અને આ બંનેનું નામઠામ પૂછતા તેઓ જણાવે છે કે જે મોટરસાઇકલ ચાલક છે કિશનભાઈ કિશોરભાઈ ચૌધરી જાટ, રહેવાસી રાજસ્થાન અને હાલ ધરાનગર જામનગર, અને જે પાછળ બેઠેલો વ્યક્તિ છે ઓસમાણભાઈ સલીમભાઈ કેર, જાતે મુસ્લિમ, હાલ ધરાનગર જામનગર. આ બંનેને અટક કરી અને તેમની વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.